મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે અમે આ દાંતીવાડા વિજાહર માતાના મંદિરે અને પછી જવાના ડેમ જોવા. તો હાલ અમે ચાર જણા આવ્યા હા, બે પેલા બેઠા ને એક પેલા બેઠા છે. જ્યાં તમે હા અરે, તો આપણે દર્શન કરી લઈએ. દર્શન તો કરી લીધા, તમને દર્શન કરાવી દઉં. તો ભલું કરજો ભેરવા બાપજી. હળો ઉપર, હળો ઉપર આને પગાથિયા બંધ હે એવું વાંધો નહીં, ભલું કરજો.
છે ઉપર. તાળું મારેલું, લોક મારેલું.
તો હવે જા ડેમ જોવા. તો હવે અમે જાય દોતીવાડાનો ડેમ જોવા. તો બન્યા રહેજો કન્ટિન્યુ, તમને દોતીવાડાનો ડેમ બતાવી નાખો હાલ. શું કેવું હાલના ચોમાસાનું.
ચલો ચલો.
બાકી લોકેશન છે એક નંબર, પહાડ વિસ્તારમાં છે, જુઓ છે. તો બનાવી રહેજો કન્ટિન્યુ. હવે અમે જશો દાંતીવાડા ડેમ જોવા માટે. ફાઇનલી અમે દાંતીવાડા ડેમ પાછળ પહોંચી જશે. યાર એનો ગેટ અને પછી આપણે ગેટમાં થાશું એન્ટર. એટલે ગેટ આડો કરવો પડે. પાછળ આપણું બાઇક પડ્યું ને માણસો આગળ હેડે રહે. લાકડીઓની જગ્યા બે નાળીઓ લીધી ચમ. બાકી લોકેશન છે ને એક નંબર દોતીવાડાનું. ના આવ્યો તો આપજો. પોલીસ સાઈડ બે છેટા છેટા પાખરા દેખાય મારા મમ્માના ઘરના. હો હા, ખરેખર.
હા, ઘર તાણીને જતો રહ્યો, બીજા કારણે કે ચૂપ થઈ ગયું.
હા, તો
કોકર તાલુકા
140.
હવે દોતીવાડાની ડેમની પાળી નહીં જેટી ઘણી અને આ છે પાખરા વિસ્તાર.
40 મોનોટાઈઝ થશે.
તો ચલો ચલતે હે, ચલો.
મહેનત તો લગતી યાર, મહેનત તો લાગે ગમે ત્યાં યુટ્યુબમાં.
સાચી વાત. શામાં મહેનત લાગે? યુટ્યુબમાં મહેનત લાગે ખરેખર.
બાલ ફેરી કે થોડા હવા કરાવવા પડે.
અલા વિચાર આવ્યો, બાર મોટા મોટા કર્યા હતા પણ હવે કહું કપાઈ નાખું.
મેચ કર્યા, મેચ કપાઈ નાખી.
કુલદીપ સિંહ કોઈ બોલશો આપણે?
નીચે કોઈ બોલતું જ નહીં.
અમે કુલદીપ સિંહ જૈન પા
શું બોલો? ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
ઇન્સ્ટાગ્રામ જોતા ફોલો કરો કે
ઇન્સ્ટામાં નાખો તો ફોલો કરજો, યુટ્યુબમાં જુઓ તો.
તો આપણે બનાવી આપણે હવે આગળ આપણે પહોંચી આ દાંતીવાડા ડેમ. આજે થોડા આગળ જવા દે તો જવું છે. શું કેવું? અને જુઓ નહીં પા બધા નદી આવી, નદી આવી છે, પડું નદી આવી, કશું ભરણું નહીં.
નહીં ભરવાનો નહીં બધું.
આ ડેમના ઓલી સીડે જઈને પાવ મસ્ત હો. ડેમના ઓલા સીડે એમની સારું છે એમ.
કોણ ગયેલું?
ઓલી પેલા સાઈડ કોરું હોય ને. હા, આ પાખરે આપણે આવ્યા હતા.
અલગ
બાકી હવે ફોટા બોટા પાડશે. લોકેશન છે એક નંબર આપણા દોતીવાળાનું. આમ ડેમ છે, ડેમ. નીચે ઉતરવું હે? હું અત્યારે મારા પપ્પા, મારા માહો રહ્યા, એ ઉલા સીડે હતા. તે માટલું મારા જીવડું કાઢી દીધું. આમ એ નતું કાઢ્યું, હોડી ત્યાં તો હોડીઓ ફરતી અંદર. તે હવે ને હવે તો પ્રતિબંધ છે, પહેલાં ફરતી. આ પેલી પાઇપે પાઇપે જાવું ને તો જવાય. જો પેલું બાઇક જઈ રહ્યું છે, પેલો ભાઈ બેઠો જો, પેલું રહ્યું ને પુલ, એ જવું ને તો જઈ શકાય. અરે પુલ જવું હે?
હવે હું તૈયાર હું નીચે ના પાડું.
તો આપણે ઉલે ઉલે જાવું, પેલી માસલી બાસલી બધું એ જોયેલા જોવી હે.
તે જા પણ ફોટો પાડી દે.
11 દરવાજા.
હડપા અંધાર થાય પાછ.
એ પાડશે ફોટા કે હાલ પાડવા હે?
મોડી કોઈ મસ્ત ચોપલા પકડી ઉપર મને ના પાડે.
તો આપણે કન્ટિન્યુ રહેવા હજુ આપણે ફોટા બોટા પાડશો અને પછી
શું ચોપલા પકડી ઉપર મને ના પાડે.
આજ ઈચ્છા થઈ જતી આવતા રહેવાની. અમારે બે બંકા આરા અને એક બંકા પાછળ આવે. હા, તો કન્ટિન્યુ રહેવા જો, આપણે ઘણું શૂટિંગ કરવું છે, ટાઈમ મળશે એવો.
વેલા નહીં જવાની, વેલા જવાની.
ઉપર તો ઘણી વાર આવ્યા છે, પણ અમારા અમુક બે ત્રણ માણસો આ ત્યાં તું પહેલી વાર આવ્યો નહીં?
હું 10 વખત આવ્યો.
અને કોલેજ તું ચોથી વાર.
હું ચોથી
તમે મહેમાન પહેલી વાર.
દરરોજ આવું કોક.
અમારા જૈનભાઈ પહેલી વાર આવ્યા છે. રોજ આવશું કે ડબલે જવા જાવ ને તો આ બાવળિયા જુઓ, અને પાણી આ બાજુ પાણી છે અને આ બાજુ બાવળિયા છે, અને વચ્ચે જે જવું જઈ
હા, લે પપ્પા.
એ બંધ કર કે.
શકો. ફોટા બોટા પાડો
અમે પાળા પાળશે બસ. ના ના ના.
તારે તો હાલો, અમે હવે ફોટા થોડા પાડો. આ ઓલી સાઈડ હું પાછો આવ્યો, બાઇક પડ્યું છે હુનું, એટલે બાઇક આવી જગ્યાએ હુનું ના મિલાય. એટલે આપણે એક રસ્તો છે જે એ ઓથી જાય છે, ઓહીને રસ્તો જાય, હું લઈને જતો રહું. એટલે પાછો આવ્યો બાઇક લેવા. આવી જગ્યા પર હુનું ના મિલાય. તો તમે આવો ને આવી રીતના હુનું મિલીને ના જતા છે હો. મિલી અને આપણે ચડવાનું છે આરી પાડ, ડેમની પાડ છે જે ઉપર ચડવાનું છે, પણ હવે ચડવું કાઠું છે. સીડી છે નહીં, ડાયરેક્ટ લપસી લપસીને પાછા ના આવત બસ, બરાબર. ઓલિયા ત્રણ તો ઉપર છે, હજુ ઉપર છે ત્રણ જણા. હું એકલો ન્યા છે, હું બંકો ન્યા છે, પણ હવે બંકો પણ ઉપર ચડી જાય થોડી વારમાં. એ ઉભા રહો, હું આવો. તો હવે આપણે ઉપર ચડો તો સારું છે. થાક લાગે બરોબર નો, બાઇક લઈને આવ્યો પણ હવે તો સડે એવું નહીં ને પાવું. હા રહ્યું જાય એવું બાવળિયા હુરા પડ્યા આપણે. આપણને કોઈને બીક લાગતી જ નહીં બનાના બંકરના. બાવળિયામાં જતા રહો. તો ઉપર હવે ચડવાનું છે બરોબરનું. દોતીવાડા ડેમનો ચડવાનો જુઓ ખાલી બંકો.
બાકી લોકેશન એક નંબર છે. બીજું તો તાળે જ્યું. એટલે આ કોટો વાજ્યો મન તો. આ બીની કાળું કોટો જબરજસ્ત વાજ્યો હે. કોટો વાજ્યો બરાબર નો ઢેસણમાં. અને આ રહી નેક જેવું છે કોક. જો કે આપણે અહીં ચડી જા તો કોટા બહુ છે. વેચું કોટા હાફ બાપ પડ્યો હોય ને હોય તો કાઢી શકે પા. હવે ઉપર જઈએ. બરાબર ન થાચ્યો. ઘણું ઊંચું છે. તો કેમેરામાં નહીં દેખાય પણ ઊંચું છે ઘણું. ઘણું ઊંચું છે. હવે હું ફોન મેરું ઉપર ચડવું છે. અત્યારે વળી ઉપર ચડી ગયા, થાકી ગયો પૂરેપૂરો. આ તો પોસરા પડ્યા હતા.
મજબૂત.
મજુ. હવે અમે ફોટા પાડા, આપણે ફોટા પાડા,
બડા બડા હારું થાય છો.
ફોટા પાડવાને રીલ.
રીલ બનાવી લે.
આ વાય રીલ એક નંબર આવશે. આ પાડી ઉપર હેડશે ને એક નંબર રીલ આપશે. કોઠો જે બનાસકોઠો વખણાય છે એ બાપ આપણે આ બનાસ નદીના ઉપરથી વખણાય છે. એટલે બનાસ નદી વાથી ચાલુ થાય છે. બનાસ નદીની શરૂઆત દોતીવાડા ડેમથી થાય છે. જો કે આ રીતે જુઓ, અમારા ગામમાંથી ને પાછી નિહારેલી છે બનાસ નદી, વડા ઉપરથી નિહારી છે. આ તો બનાસ નદીની શરૂઆત આપણે દોતીવાડાથી થાય છે અને ખતમ ક્યાં થાય ખબર નહીં મારી વીડિયો. એ બનાસ નદી છે પટે ખબર નહીં.
રસ્તા રણમાં.
રણમાં પડે છે.
ચક રણમાં પટે. આ બે જણા કે રણમાં પટે રણ. સોટા ચાલુ થઈ ગયા, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો પલટના તો સારું છે. જો પાણી જેવું પડેલું છે તમને હમણાં બતાવું. જય માતાજી. આપણે દોતીવાડા હતા તો દોતીવાડાના જે દરવાજા છે એ તમારે ન્યાચે બતાવું. એ દરવાજા કેટલા છે ખબર હોય તો આપણે કમેન્ટ કરી નાખો. કેટલા દરવાજા છે દોતીવાડાના? કેટલા દરવાજા? એ તો બાર તો આ કમેન્ટ કરશે, કહેતા ના કોઈ. દોતીવાડાના દરવાજા કેટલા કમેન્ટ કરો ફટોફટ. દરવાજા થયા લોકેશન દોતીવાડાનું.
ફોન ના પડી એના ચડા રાડ થતો છે.
હા, તો પોય વળી થયું જો વળી જ્યાં ખાતે ઓથી પણ ફોન સીધો પોય જાય.
શું કોઈ પેલા પોણી માં જશે તો
પાણીમાં જાય ને તો હાથમાં ના આવે. હવે જો કેનાલ ઓથી ચાલુ થાય, કેનાલ રહી, બીજી પાણી પડેલું. બાકી લોકેશન એ જો ઓલી સાઈડ પુલ રહ્યો દોતીવાળા ને વાંકરોલ જાય, પાલનપુર જાય, બધે જાય.
કઈ ના પડે શું લે?
આ એ હાર હવે એ તો હાર ના પડે, એ તો તારું હોય એને ખબર નહીં. જુઓ પેલા છોકરા નાવ રહ્યા. આ જુઓ હારા નો તો બીકે લાગતી નહીં. માસલો કાઢે માસલો. આપણે દોતીવાળા હતા તો મને શું કહેવાય તમને બતાવું. તો એને શું કહેવાય એને કોમેન્ટમાં કરજો. એ આપણે શું ભારતની એક વસ્તુ છે એટલે એને મેન કહેવામાં આવશે. આ એ ઉપર જુઓ એને શું કહેવાય તો કમેન્ટ કરી દો ફટોફટ, અને ન હોય તો ઇન્સ્ટામાં ફોલો કરી દો. બાકી ડેમમાં પાણી આવ્યું છે હાલ, પહેલાં કરતી વધારે છે. પહેલાં ઓછું હતું અને હવે તો વધારે છે. જો આ ન્યાચે આ કેનાલ હોયથી ચાલુ થઈ, આ માછલી ન્યાચે રહી. ન્યાચે ફોન નહીં કરું કારણ કે ફોન ફૂટી જાય તો એટલે હેઠો પડે હાથમાં તો જાય.
ચેક કરી લેજો કેવો થાય.
ના, નીકળે રૂપિયા 10 નો છે, 1000 નો. આ જો પાણી ચેવું પડે, વોટરફોલ. એ આ સાઈડ આવતો, આ સાઈડ, આ સાઈડ આવતો જઈને જઈને ન્યાચે જા, ન્યાચે જોયા જેવું ન્યાચે છે.
ઉપર તો પણ ઉપર આ બધે પાછો.
શૂન્ય બાજુ એટલે આ એ
રિક્ષા ટંગ આવી પડે.
તો આ ગેટ આવ્યો ને, ગેટ ઓલી સાઈડથી આવે તો આ સાઈડ નહીં આવવા દેતા, પણ અમે પહેલેથી આ સાઈડથી જ આવ્યા એટલે ઓલી
રિટર્ન પાછું જવાનું.
હોવે બાઈક અમારું હોય પડ્યું બીજું.
બાઈક પડી પડે આગળ ના જતા પછી નહીં મળે, લોક થઈ જાય.
ના ના એવું ના ના, હવે
સાહેબ બાર બાર આવશે તો નહીં જવાનું.
એવું
તમે હેરાન થવા પછી તમારે આમ ફરી હેડતું આવવું પડે એનામાં.
એ વાત સાચી, સાચી વાત. તો જ પાવડા
હા, હજી પાછું
તો આપણને સાઈડ જવા નહીં મળ્યું.
હમણાં તમારે હેડવાના.
ના ના, સાચી વાત, સાચી વાત. તો ઓલી સાઈડ તો જવા નહીં મળ્યું, હવે પાછા તો નીચે જઈને ઉતરવું છે.
હવે જોવું હોય ને તો પેલી પેલા પુલ થઈને આવવું પડે.
એવું પુરુષ ના ના વાહીને ઉતરવા જાય અત્યારે વાહીને હતા.
એ આવે એવો રસ્તો, આવે એવો રસ્તો પૂરા.